યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષ 2020થી વિવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલો છે. આરોગ્ય, શિક્ષણ, અન્ન સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે 2024માં 20 નવયુગલોના સમૂહલગ્ન બાદ આ વર્ષે 2025માં 51 નવયુગલો પ્રભુતામાં પગલાં પાડનાર છે. આ શુભ અવસર પર આજે 51 દીકરીઓનો મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક પરેશભાઈ ખંડેલવાલે જણાવ્યું કે તારીખ 4 મે 2025 રવિવારના રોજ દ્વિતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે પહેલા આજે મહેંદી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જરૂરિયાતમંદ તેમજ પિતા વિહોણી દીકરીઓને પરિવારની હૂંફ આપવા કાર્યશીલ છે, જેના માટે દીકરીઓને લગ્ન પૂર્વે પાનેતરથી લઈ લગ્ન બાદ કરિયાવર સુધીની ભેટ આપી અને એમના સુખી લગ્ન જીવનની શુભેચ્છા પાઠવી છે.
આપનો પરિચય, આપની સંસ્થાનો પરિચય.
હું ગાયત્રી વિશાલ ચાંપાનેરિયા યશવી ફાઉન્ડેશન દ્વારા તમને કહેવા માંગીશ, લાસ્ટ યરમાં અમે 20 છોકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા. આ વર્ષે અમે 51 દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ.
ગાયત્રીબેન, વાત કરીએ તો ક્યારે પ્રભુતામાં પગલાં દીકરીઓને માંડવાની છે અને આની તૈયારીમાં યશવી ફાઉન્ડેશન કેટલા સમયથી લાગી ગયેલું છે?
આજે અમે 1.5થી 2 મહિનાથી લગ્નની તૈયારી કરી રહ્યા છીએ. જ્યારે આપણે પોતાના ઘરે લગ્ન હોઈએ ને આપણે જે તૈયારી કરીએ છીએ એ જ રીતથી અમે તૈયારી કરીએ છીએ. મહેમાનોને બોલાવવાથી માંડીને છોકરીઓના બી દરેકે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને તૈયારી લગભગ 1.5-2 મહિનાથી અમારી થઈ રહેલી છે.
આજે કઈ જગ્યા પર દીકરીઓને બોલાવી છે અને શું કાર્યક્રમ રાખેલો છે?
આજે 1 મેના અમે મહેંદી રસમનું આયોજન રાખ્યું છે અડાજણમાં ચોકસીવાડીમાં. છોકરીઓ આજે એટલી બધી ખુશ થઈ ગઈ છે કે કદાચ તો અમને અમારા ઘરે જો અમે કર્યા હોત લગ્ન તો અમે આટલું ભવ્ય આયોજન અમને નહીં મળતે, જે અમને યશવી ફાઉન્ડેશન આજે આપી રહેલી છે.
તો વાત કરીએ બેન, તો આ દીકરીઓને કઈ રીતે તમારો સંપર્ક કરવાનો આવેલો હતો અને શું હતું એમ?
એમાં અમે એવું હતું કે અમે એક ઇન્સ્ટા પર અમારા પેજ પર, યશવી ફાઉન્ડેશનના પેજ પર અમે એક રીલ ફેરવી હતી કે ભાઈ અમે સમૂહ લગ્ન જે યોજી રહ્યા છે એમાં જે દીકરીઓને જરૂર છે, ખરેખરની જરૂર છે, એ દીકરીઓને અમે આમંત્રણ આપવા માટે અમે રીલ બનાવી હતી ને ઘણી છોકરીઓ અમારી પાસે આવ્યું ને એમાંથી અમે સિલેક્શન કર્યું છે છોકરીઓનું.
હા, યશવી ફાઉન્ડેશનમાં યશવી શું કહેવું, યશવી બાબતે શું?
યશવી અમારી દીકરી હતી જેને કંઈક એવા કારણસર અવસાન થયું છે એમનું, તો એમાં તો હું કંઈ નહીં કહી શકું.
વાત કરીએ તો લક્ષ્મી સ્વરૂપ, આ દીકરીઓ બી લક્ષ્મીનું સ્વરૂપ છે, શું કહેવું?
જે તમે જોઈ જ રહેલા છો કે છોકરીની ખુશી કેટલી છે અત્યારે, તો એ લક્ષ્મીથી કમ નથી. ને આપણે આજે કોઈ છોકરીને કન્યાદાન કરવું, આપણે એકનું કન્યાદાન કરવું ને 51નું કન્યાદાન કરવું એ કેટલું ભવ્ય છે ને કેટલું આપણા નસીબમાં હશે તો એ આપણને મળશે એ રીતનું છે.
કરિયાવરની વાત તમે છેડી જ છે, તો કઈ રીતે શું કાળજી રાખી યશવી ફાઉન્ડેશને?
અમે ઝીણામાં ઝીણી યશવી ફાઉન્ડેશન એ લોકોનું કાળજી રાખી છે કે આજે છોકરીને ચમચીથી માંડીને ફ્રીજ, ટીવીથી માંડીને હરેક વસ્તુ કે જે એને બજારમાં જવું નહીં પડશે એના લગ્ન જીવનનું શરૂઆત કરવામાં, એ રીતથી અમે આયોજન રાખ્યું છે એનું.
પાનેતરની ખરીદી કઈ રીતે કરી?
પાનેતર છોકરીનું જે અરમાન છે, જેને લગ્નમાં પહેરવાનું છે, એનું તો હવે હું તમને કંઈ એવું દર્શાવું કેવી રીતના કે છોકરીના અરમાન હોય કે આજે હું આ પહેરીશ, તે પહેરીશ, એ બધી વસ્તુનું ધ્યાન રાખીને અમે પાનેતર વિતરણ બી કર્યું છે છોકરીઓને.
કેવી મહેનત કરેલી છે? પેલું તમે કહ્યું ને કે બહુ ધ્યાન રાખ્યું છે.
ઝીણામાં ઝીણું કે આજના જમાનામાં છોકરીઓને શું જોઈએ છે એ રીતથી અમે એ લોકોને ચણિયાચોળી, દુપટ્ટા, જે છોકરીઓના અરમાન છે કે હું આ રીતથી દુલ્હન બનીશ, આજે અમે એ લોકોને તૈયાર બી કરાવવાના છે. છોકરીઓના મેકઅપથી લઈને મહેંદી રસમથી લઈને ઝીણામાં ઝીણી વસ્તુને ધ્યાનમાં રાખીએ છીએ.
ઓકે બેન, આભાર.